ચાલો, હવે અહીંયા વીજળી કંપનીના વાર્ષિક હિસાબના નમૂનાની અંદર બે વસ્તુ, એક નફા નુકસાનનું પત્રક અને બીજું પાકું સરવૈયું. પહેલાં વાત કરીએ નફા નુકસાનના પત્રકની. નફા નુકસાનનું પત્રક. ચાલો, નમૂનામાં તમારો જેવો વાર્ષિક હિસાબ, જૂના વાર્ષિક હિસાબમાં નમૂનો બનાવે તેવો સેમ નમૂનો, વિગત, નોંધ નંબર અને રકમના બે ખાના, બરાબર? વિગત, નોંધ નંબર અને રકમના બે ખાના. ચાલો, હવે જૂના નફા નુકસાનના પત્રકમાં જે નંબર 1માં લખતા તે જ તમારે લખવાનું, કામગીરી પ્રવૃત્તિમાંથી ઉપજ અથવા તો કામગીરી, સોરી, પહેલા નંબર 1 આવશે આવક, બરાબર? નંબર 1 આવશે આવક, એની અંદર પાછું નંબર 1 આપવાનું કામગીરી પ્રવૃત્તિમાંથી આવક. ચાલો, એના પછી નંબર 2 સરકારી અથવા હોલ્ડિંગ કંપની દ્વારા સહાય, એવું જ ને? કંપની દ્વારા સહાય. પછી નંબર 3 અન્ય આવકો, અન્ય આવકો, અને અહીંયા લખવાનું કુલ આવકો કૌંસમાં એ, કુલ આવકો કૌંસમાં એ. ક્લિયર આટલું બધાને? તમારા જૂના પાકા સર્વેમાં શું હતું? કામગીરી પ્રવૃત્તિમાંથી ઉપજ, અન્ય ઉપજ અને કુલ ઉપજ. તેની જગ્યાએ આવી રીતના આપ્યું છે. પહેલાં આવક, આવકની અંદર કામગીરી પ્રવૃત્તિમાંથી ઉપજ, સરકારી અથવા હોલ્ડિંગ કંપની દ્વારા સહાય અને અન્ય આવકો, અને ત્રણે ત્રણનું ટોટલ એટલે કુલ આવકો. એના પછી આવશે નંબર 2. નંબર 2માં આવશે ખર્ચાઓ અથવા તો જાવકો લખો તો બી ચાલે. ખર્ચાઓની અંદર ટોટલ કેટલી હેડિંગ? 5. અહીંયા લખીએ 1 2 3 4 5. પહેલામાં ખર્ચામાં સૌથી પહેલાં શું આવતું? ખરીદી. એની જગ્યાએ અહીંયા આવશે વીજળી અંગેની ખરીદી. શું આવશે? વીજળી અંગેની ખરીદી, કેમ કે આપણે વીજળી કંપનીના વાર્ષિક હિસાબ બનાવતા છે એટલે. એના પછી સેકન્ડ આવતું પહેલામાં સ્ટોકમાં ફેરફાર, પણ વીજળીનો કોઈ સ્ટોક નહીં રહે. એમ જોવા જઈએ તો વાયરને એવું બધું રહે, પણ જે અહીંયા દર્શાવતો નથી, તો અહીંયા લખીએ સેકન્ડ. એના પછી શું આવે? કર્મચારી લાભના ખર્ચા, એટલે અહીંયા લખીએ કર્મચારી લાભના ખર્ચા. એના પછી નાણાકીય પડતર, નાણાકીય પડતર. પછી ઘસારો અને માંડી વાળેલ રકમો, ઘસારો અને માંડી વાળેલ રકમો અને અન્ય ખર્ચા. અન્ય ખર્ચા પછી અહીંયા આવશે કુલ ખર્ચા, કુલ ખર્ચામાં કૌંસમાં લખવાનું બી, બરાબર? એ આવી જાય. એના પછી અહીંયા કરવેરા પહેલાંનો નફો, કરવેરા પહેલાંના નફાની અંદર એ માઇનસ બી, પછી એમાંથી બાદ કરવાનું જોગવાઈ. હવે આ જોગવાઈની અંદર કરવેરાની બી જોગવાઈ આવી શકે કાં તો બીજી કોઈ બી જોગવાઈ આવી શકે, હને? હવે એ બાદ થાય પછી કરવેરા બાદ નફો અથવા તો પછીનો નફો. આટલે તમારું નફા નુકસાનનું પત્રક પૂરું થાય. જો કે કંઈક અજીબ જેવું લાગશે નહીં નફા નુકસાનનું પત્રક, ખાલી પાકા સરવૈયામાં જરીક અજીબ અજીબ વસ્તુ દેખાય તમને, હા ને? ચાલો, હવે અંદરની ડિટેલની વાત કરી લે ફટાફટ, પછી પાકા સરવૈયા પર જાય.
સૌથી પહેલાં કામગીરી પ્રવૃત્તિમાંથી આવક, જો વેચાણ જેવું દેખાય કંઈ બી વેચાણ એની અંદર લખી દેવાનું, બરાબર? અને વીજળી કંપની છે, વીજળી કંપનીનું કામગીરી છે વીજળી લગતું, તો મીટરનું ભાડું મળે ને તમને તે બી તમારા માટે આવક કહેવાય. એટલે મીટરનું ભાડું અને તમામ પ્રકારનું વેચાણ શેની અંદર આવશે? કામગીરી પ્રવૃત્તિમાંથી આવક. પછી આ યાદ નહીં રાખવાનું, સરકારીને હોલ્ડિંગ કંપની દ્વારા સહાય એવું ચોખ્ખું કીધેલું જ હશે તેની અંદર મૂકવાનું, અને તે સિવાયની જેટલી બી આવક થાય તે બધી અન્ય આવકમાં. ક્લિયર પેલું બધાને? હા ને? વેચાણ, મીટરનું ભાડું અહીંયા આવશે તમારા સરકારી અને હોલ્ડિંગ કંપની ડાયરેક્ટ નામ આપશે, તે સિવાયનું બધું અન્ય આવકમાં, ત્રણે ત્રણનું ટોટલ કુલ આવકમાં, બરાબર? પછી ખર્ચા, વીજળી અંગેની ખરીદી, જો વીજળી અંગેની ખરીદી એવું ચોખ્ખું કીધેલું હશે તો બી ખબર પડી જશે, ખરીદી એમ કીધેલું હશે તો બી ખબર પડશે, અને વીજળી અંગેનો ખર્ચ તે બી આની અંદર લખવાનો, વીજળી અંગેનો ખર્ચ. એના પછી કર્મચારી લાભના ખર્ચામાં તો ખબર પડી જશે, કર્મચારીને લગતા બધા ખર્ચા, કર્મચારીને પગાર, બોનસ, કમિશન, પછી પ્રોવિડન્ટ ફંડમાં ફાળો, બરાબર? આ બધી વસ્તુ. પણ એક હજુ યાદ રાખવાનું, ઓડિટરની ફી, ઓડિટર કર્મચારી નથી તમારા ધંધાનો, ને એટલે ઓડિટરની ફી આની અંદર આવશે નહીં. એના પછી નાણાકીય પડતર, તમામ પ્રકારનું વ્યાજ તમારું આવશે નાણાકીય પડતરની અંદર, તમામ પ્રકારનું વ્યાજ, બસ એટલું જ યાદ રાખવાનું. પછી ઘસારો અને માંડી વાળેલ, આ નામથી જ તમને ખબર પડી જાય, ઘસારો, ફર્નિચરનો ઘસારો, માંડી વાળેલ પાઘડી, એ નામથી જ તમને ખબર પડે. અને અન્ય ખર્ચા, આ બધાની અંદર જે નહીં આવે તે બધા અન્ય ખર્ચાની અંદર, બરાબર? હવે યાદ કરાવું, મળેલ કમિશન, મળેલ વ્યાજ, મળેલ કમિશન, મળેલ વ્યાજ અને માંડી વાળેલ ઘાલખાદ, માંડી વાળેલ ઘાલખાદ, આ ત્રણ વસ્તુ યાદ રાખજો. મળેલ કમિશન, કમિશન આવે એટલે તમને કર્મચારી લાભ દેખાય, પણ આ ખર્ચા નહીં મળે, મળેલ છે એટલે આવક છે, તો શેમાં જાય? અન્ય આવકની અંદર. મળેલ વ્યાજ, વ્યાજ એટલે શું લાગે તમને? નાણાકીય પડતર, પણ મળેલ છે એટલે અન્ય આવકમાં આવક. અને માંડી વાળેલ ઘાલખાદ, માંડી વાળેલ શબ્દ દેખાય એટલે માંડી વાળેલ ઘાલખાદ ત્યાં લખવાનું મન થાય, પણ ક્યાં આવે? અન્ય ખર્ચાની અંદર. આટલું ધ્યાનમાં રાખવાનું. પછી કુલ ટોટલ ખર્ચા બી, આ એમાંથી બી બાદ કરશો એટલે કરવેરા પહેલાનો નફો આ તમને દાખલામાં આપશે અને આ કરવેરા પછીનો નફો, બરાબર? બધાની નોંધની વાત કરીએ તો 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને અહીંયા જોગવાઈની બનાવવાની 9, ટોટલ 9 નોંધ તમારે તૈયાર કરવાની, જે બધામાં કમ્પલસરી કરવા જ પડશે. અત્યારે તો લખતો નથી, અત્યારે ડાયરેક્ટ લખીએ નંબર 1, નંબર 2, નંબર 3, 4, 5, 6, 7, 8 અને 9, બરાબર? ટોટલ 8માં ને જરીક લાંબી લખવાની, કેમ કે અન્ય ખર્ચા વધારે આવે તમારા, હા ને? આ થઈ ગયા તમારા 9. ક્લિયર થાય આટલું બધાને? હવે આ તમારું નફા નુકસાનનું પત્ર, કંઈ ધાડ મારવાની મળે, કંઈ યાદ બી નથી રાખવાનું, જૂનું હતું તે જ છે બધું, બરાબર? હવે લખીએ પાકું સરવૈયું. અહીંયા બનાવીએ પાકું સરવૈયું. નમૂનો તો તમારો સેમ જ, વિગત, નોંધ નંબર અને રકમ માટેના બે ખાના. રકમ માટેના કોઈ કોઈ શિક્ષકો એક ખાના બી બનાવે ને એક ખાનાથી બી જવાબ આવી જાય.
હા ને, ચાલો, આ મારે બી જરીક જોવા પડે. સૌથી પહેલાં નંબર 1 ઇક્વિટી અને જવાબદારી અથવા તો દેવા લખો તો બી ચાલે, બરાબર? એટલે અહીંયા નંબર 1 લખીએ ઇક્વિટી અને દેવા, જે તમને ફાવે તે લખવાનું. હવે એની અંદર મુખ્ય કેટલા હેડિંગ? 3. નંબર 1 શેર હોલ્ડર્સના ભંડોળો, નંબર 1 શેર હોલ્ડર્સના ભંડોળો. એના પછી નંબર 2 બિનચાલુ દેવા, નંબર 3 ચાલુ દેવા. ક્લિયર બધાને? પણ શેર હોલ્ડર્સના ભંડોળમાં તમે જૂના વખતે 2 જ લખતા, અહીંયા કેટલા લખવાના તમારે? 4, એ બી સી અને ડી. પછી અહીંયા લખીએ નંબર 2. નંબર 2 શું આવશે? બિનચાલુ દેવા. હવે બિનચાલુ દેવાની અંદર તમે જૂના પાકા સેવામાં 3 લખતા, અહીંયા આવશે ટોટલ 5, એ બી સી ડી અને ઈ. અને આવશે લાસ્ટ નંબર 3 ચાલુ દેવા. ચાલુ દેવાની અંદર તમે જૂના પાકા સેવામાં 4 લખતા, અહીંયા આવશે તમારા 4 જ, એ બી સી અને ડી. ક્લિયર બધાને? યાદ કેવી રીતના રાખવાનું? ઇક્વિટી અને દેવા, એની અંદર 3 હેડિંગ, શેર હોલ્ડર્સના ભંડોળ, બિનચાલુ દેવા અને ચાલુ દેવા, એ તો ખબર પડી જાય. પહેલામાં 4, બીજામાં 5, ત્રીજામાં 4, 4 5 4, આવી રીતના યાદ રાખવાનું, બરાબર? હવે અંદરની વાત કરીએ. સૌથી પહેલાં જે તમારું જૂનું હતું તે તો આવવાનું જ, શેર મૂડી અને અનામત અને વધારો, અનામત અને વધારો. એના પછી આવશે શેર અરજી માટે, શેર અરજી અંગે વહેંચવાના બાકી નાણાં, બરાબર? આ યાદ રાખવા પડશે તમારે. એના પછી ડી આવશે પ્રસારિત સરકારી ગ્રાન્ટ, પ્રસારિત સરકારી ગ્રાન્ટ. આ બે તમારા માટે નવા છે. ક્લિયર આટલું બધાને? જ્યાં જે નવું છે તે ત્યાં જ સ્ટાર કરતો છે, એટલું જ તમારે યાદ રાખવાનું, બીજું બધું યાદ નથી રાખવાનું. આમાં તો કંઈ બી યાદ નથી રાખવાનું. એના પછી બિનચાલુ દેવા. બિનચાલુ દેવાની અંદર સૌથી પહેલાં લાંબા ગાળાના ઉછીના નાણાં, લાંબા ગાળાના ઉછીના નાણાં. એના પછી આવશે અન્ય લાંબા ગાળાની દેવા, અન્ય લાંબા ગાળાના દેવા. એના પછી લાંબા ગાળાની જોગવાઈ, લાંબા ગાળાની જોગવાઈ, આ યાદ રાખવાનું છે. એના પછી અન્ય બિનચાલુ દેવા, અન્ય બિનચાલુ દેવા અને deferred tax liability, deferred tax liability, બોબડા યાદ કરું તે, અને ડીટીએલ, અને પેલી બાજુ આવશે ડીટીએ. હવે અહીંયા જોજો, લાંબા ગાળાના ઉછીના નાણાં જૂના પાકા સર્વેમાં હતા, અન્ય લાંબા ગાળાના દેવા નહીં હતા, લાંબા ગાળાની જોગવાઈ હતી, અન્ય બિનચાલુ દેવા હતા, આ ટેક્સ ડિફર્ડ ટેક્સ નહીં હતું. અને જૂના તમારા પાકા સર્વેમાં આ 3 વસ્તુ હતું, આ બે નહીં થયું. જે હતું તેનું તેવું જ છે, અને ખાલી જે નવું આવ્યું તે જ તમારે યાદ રાખવાનું છે. એના પછી આવીએ અન્ય, સોરી, ચાલુ દેવાની અંદર. ચાલુ દેવાની અંદર જે 4 હેડિંગ, તેમાં સૌથી પહેલાં એ લોકોએ લખી દીધું છે વેપારી દેવા. નમૂના પ્રમાણે જવા પડશે. પહેલું વેપારી દેવા, પછી ટૂંકા ગાળાના ઉછીના નાણાં, ટૂંકા ગાળાના ઉછીના નાણાં, અન્ય ચાલુ દેવા, અન્ય ચાલુ દેવા અને ટૂંકા ગાળા માટેની જોગવાઈ, ટૂંકા ગાળા માટેની જોગવાઈ, બરાબર? આટલું છે તમારું મૂડી દેવા એટલે કે ઇક્વિટી અને દેવા. અહીંયા આવશે કુલ. ક્લિયર આટલું? એના પછી નંબર 1, નંબર 1 પછી અહીંયા 2 મિલકતો ગુસ્સે. આની અંદર તો કંઈ નવું નથી, જે જૂના હતા તેના તે જ છે બધા, ખાલી જગ્યા ઉપર નીચે થઈ ગયેલી છે. આ ટૂંકા ગાળાના ઉછીના નાણાં પહેલાં આવતું, પછી વેપારી દેવા આવતું, હા ને? ચાલો, એના પછી લખીએ અહીંયા મિલકતો. મિલકતોની અંદર તો બે જ, એક બિન ચાલુ મિલકત અને બીજું ચાલુ મિલકત. તો અહીંયા લખીએ પહેલાં નંબર 1 બિન ચાલુ મિલકત. બિન ચાલુ મિલકતોની અંદર એ સ્થિર મિલકત અથવા તો તમે જે કાયમી મિલકત લખતા છે તે બી ચાલે. શું લખીએ? કાયમી મિલકત. કાયમી મિલકતની અંદર બે તમારું ફિક્સ આવતું તે દ્રશ્ય અદ્રશ્ય, અને બીજા બે આવશે એટલે અહીંયા એ, બી, સી અને ડી. અહીંયા લખીએ, આ કેપિટલ લખીએ, કેપિટલની સ્મોલ લખવા પડે બધા. ચાલો, એટલે અહીંયા એ, બી, સી અને ડી. એની અંદર સૌથી પહેલાં દ્રશ્ય, પછી અદ્રશ્ય, પછી મૂડીકૃત ચાલુ કામ જેવું કંઈ આવતું ને, મૂડીકૃત ચાલુ કામ એટલે સીમાં લખીએ મૂડીકૃત ચાલુ કામ, અને ચોથું લખીએ વપરાશ હેઠળની અદ્રશ્ય મિલકત, વપરાશ હેઠળની અદ્રશ્ય મિલકત. ચાલો, હવે આમાંથી જોઈએ તો દ્રશ્ય અદ્રશ્ય તમે સાંભળેલું છે, પણ આ સી અને ડી તમારા માટે નવું છે, બરાબર? ચાલો આગળ આ એ આવી ગયું, તેવી રીતના હવે લખીએ બી. આ દેખાય કાયમી મિલકત એ, એના પછી બી. બીની અંદર શું આવતું? બિન ચાલુ રોકાણ. અહીંયા લખીએ બિન ચાલુ રોકાણો. હવે આ બિન ચાલુ રોકાણોની અંદર પાછું બે આવતું છે, એ અને બી. એની અંદર લખીએ લાંબા ગાળાની લોન, લાંબા ગાળાની લોન, પછી ધિરાણને રોકાણ, અને બીમાં આવશે અન્ય બિનચાલુ મિલકત, અન્ય બિનચાલુ મિલકતો. ચાલો, અને સી લાસ્ટ ડિફર્ડ ટેક્સ મિલકત, ડીટીએ, બરાબર? ચાલો, આ થઈ ગયું. એના પછી અહીંયા આવશે કુલ. હા, એક વસ્તુ અહીંયા આમાં છે ને પાકા સરવાળામાં બધામાં કુલ લખતા છે એ લોકો, એટલે અહીંયા કુલ એ, અહીંયા કુલ બી અને અહીંયા કુલ સી, પછી ત્રણે ત્રણનું ટોટલ કુલ કૌંસમાં એ વત્તા બી વત્તા સી. આટલું તમારે જરીક અપડેટ કરવા પડે, હા ને? બધામાં એ લોકો ટોટલ લખે અને પછી ફાઇનલ ત્રણે ત્રણ ટોટલ એ લોકો એટલે બુકમાં, હા ને? ચાલો, એટલે અહીંયા આવશે કુલ એક્સ, બરાબર? પછી હવે આ નંબર 1 પૈતું બિનચાલુ મિલકત, તેવી રીતના નંબર 2 ચાલુ મિલકત. ચાલો, ચાલુ મિલકતોની અંદર ટોટલ એથી લઈને ઈ સુધી, બરાબર ને? એ, બી, સી, ડી અને ઈ. ચાલો, એની અંદર આવશે માલ સામગ્રી, બીની અંદર વેપારી લેણા, પછી રોકડ અને રોકડ સમકક્ષ, પછી ટૂંકા ગાળાની લોન અને ધિરાણ, અને લાસ્ટ અન્ય ચાલુ મિલકતો. તમે જૂનું પાકું સરવૈયું ભણેલા ને તેમાં એથી લઈને એફ સુધી હતું, જેમાં પહેલું ચાલુ રોકાણ આવતું તે નીકળી ગયું છે, બાકી બધું છે અહીંયા. હા ને, ચાલો આટલું છે તમારું પાકું સરવૈયું. એનું ટોટલ લખવાનું કુલ વાય, અહીંયા લખીએ કુલ વાય અને પછી અહીંયા કુલ લખવાનું, એમાં એક્સ વત્તા વાય, બરાબર. આ નમૂનો પાડી દે આખો, અંદરની ડિટેલ બી સમજીએ, બરાબર. હવે અહીંયા આપણે અહીંયા સુધી આપ્યો છે નંબર 9, અહીંયા કન્ટિન્યુ નંબર આપવાનો 10, શેર મૂડીમાં 10, અનામત 11, આ સી 12, 13, પછી 14, 15, 16, 17, 18, આ 19, 20, 21, 22, પછી અહીંયા દ્રશ્યમાં 23, અદ્રશ્યમાં 24, 25, 26, પછી આ બે 27 અને 28, આ 29, 30, 31, 32 ને 33.
કીધું સર ટેક્સ વાળું.
ઓકે, એક રહી ગયું, એટલે અહીંયા 29, આ બધા પાછા ચેન્જ, 29, પછી અહીંયા 30, 31, 32, 33 અને 34. ટોટલ તમારી 34 નોંધ બનશે, જેમાંથી તમારે આ દ્રશ્ય માટે એક નમૂનો યાદ રાખવા પડે. હા ને, 23 નંબરનો જે દ્રશ્ય છે તેના માટે નમૂનો. તો પહેલાં અહીંયા લખું નંબર 1, શેર મૂડી આવી જશે એની અંદર, પછી નંબર 1ની નંબર 10, આ નંબર 10 તમારે એક્ઝામમાં લખે તો અહીંયા નામ લખવા પડે પાછું શેર મૂડી નંબર 10માં, અહીંયા બી બધામાં લખવા પડે, બરાબર. અત્યારે આપણે લખવાનું નથી. 10 પછી 11 પછી 12 13, અહીં લખીએ 12 અને અહીંયા જગ્યા રાખીએ પેલું નમૂનો બનાવવા માટે, આ 12ને જ કાઢી દે, બરાબર. અહીંયા લખીએ 12 13 14 15 અને અહીંયા સ્ટાર્ટ કરીએ 16 17 18 19 20 21, પેલું કયું છે 23 ને, આ અહીંયા 22 અને આપણે અહીંયા રાખીએ 23. તમે તમારા ક્રમમાં જ બનાવજો, આપણને થોડીક જગ્યા જોઈએ એટલે અહીંયા રાખ્યું છે. હા ને, આ 22ને બે બાજુ લઈ લે, 22 પછી 23 આવી ગયું ત્યાં, આ 24 25 26 27 28 29 30 31 32 33 34 આવતું છે, 33 34 બી એ લખીએ 33 ને 34. વિડીયો ફ્રેમમાં આવતું નહીં હોય પાછું, નહીં આવે, ચાલો હવે શું કરવાનું. હા ને, આટલી તમારી નોંધ. અને આ 23માં માટેનો નમૂનો જોઈએ, એ નમૂનો તમારે યાદ રાખવા પડે, પણ અંદર હવે ડિટેલ મૂકવાની બહુ ઇઝી છે, ખાલી તમારો નમૂનો છે ને બહુ દુનિયાભરનું યાદ રાખવા પડે તે જ. અહીંયા આવશે પહેલું મિલકતો, એટલે કે મિલકતોના જે નામ હશે તે. એના પછી અહીંયા આવશે ગ્રોસ રકમ, ગ્રોસ રકમમાં ટોટલ 4 ખાના, પછી અહીંયા આવશે ઘસારો અને લાસ્ટમાં આવશે નેટ રકમ, બરાબર. આટલી વસ્તુ યાદ રાખવાની છે. ચાલો, ગ્રોસ રકમમાં ટોટલ 4 ખાના, 1 2 3 ને 4, અને ઘસારામાં ટોટલ 3 ખાના.
ચાલો, પહેલાં શરૂઆતનો, પછી વધારો, પછી ઘટાડો અને આખરનો. અહીંયા શરૂઆતનું, પછી ચાલુ વર્ષનો, પછી આખરનો. આવી રીતના યાદ રાખવાનું છે બધાએ. અને આ એક નમૂનો નંબર 23 માટે. કોઈ વખત અદ્રશ્ય મિલકત માટે બી આવું કરવા પડતું છે ટૂંકા દાખલામાં, તે બે બતાવો તમને, બરાબર? હવે અંદરનું જોઈ લે ફટાફટ ને પછી દાખલો સ્ટાર્ટ કરીએ. ચાલો, હવે કાલથી આ સાફ નહીં કરું, આવી રીતના જ રાખું બોર્ડ પર જ. હવે શેર મૂડી. સૌથી પહેલાં અહીંયા શેર મૂડીમાં તમારે ચાર વસ્તુ યાદ રાખવાની: Equity share plus preference share plus share જપ્તી માઇનસ બાકી હપ્તો. આ ચારે જ વસ્તુ: Equity share plus preference share plus share જપ્તી માઇનસ બાકી હપ્તો. અનામત અને વધારોમાં તમામ પ્રકારની અનામત, પણ એક બે તમને નવી દેખાય વીજળીવાળી, અને તો તે તમારે વાંચવા પડે, બરાબર? તે વાંચજો. અને આની વાત કરીએ, આ બંને તમારા દાખલામાં આવશે જ નહીં, અને જ્યારે દાખલો પૂછે ને તેમાં એ બધી ડિટેલ આવે નહીં, પણ આ જે સ્ટાર કર્યું છે તે એક વખત તમારે ખાલી જોઈ લેવાનું, કેમ કે એ તમારા માટે નવું છે અને આવશે તો ખબર પડવા જોઈએ કે અહીંયા લખાવાનું, એટલે આ બે જોવાના. પછી લાંબા ગાળાના ઉછીના નાણાં. લાંબા ગાળાના ઉછીના નાણાંની અંદર ચાર વસ્તુ: લોન, ડિબેન્ચર, જાહેર થાપણ, બોન્ડ, બરાબર? લોન, ડિબેન્ચર, જાહેર થાપણ, બોન્ડ. આ તમારા માટે નવું છે જે તમારે વાંચવાનું પહેલામાં, હા ને? જે ડિટેલ આપી છે તમને તે એક બે વખત વાંચજો એટલે ચાલી જાય. લાંબા ગાળાની જોગવાઈ. લાંબા ગાળાની જોગવાઈ એટલે કર્મચારીને લગતી બધી જોગવાઈ: પ્રોવિડન્ટ ફંડની જોગવાઈ, પેન્શન ફંડની જોગવાઈ, ગ્રેજ્યુટીની જોગવાઈ, કામદાર નફા ભાગ ભંડોળ, કામદાર બચત ખાતા, હા ને? એક નજર મારી દેજો. પછી અન્ય બિનચાલુ દેવા. અન્ય બિનચાલુ દેવાની અંદર ખાલી બે વસ્તુ આવતી: ડિબેન્ચર પરત પ્રીમિયમ અને પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ, એ બંને વસ્તુ. અને આ તમારા માટે નવું છે, એ જ્યારે દાખલામાં આવે ત્યારે બતાવું. આ આવતું છે, હા, દાખલામાં જ્યારે આવશે ત્યારે બતાવવા. પછી વેપારી દેવા. વેપારી દેવાની અંદર બે વસ્તુ કઈ કઈ? ફટાફટ, લેણદારો અને દેવી હુંડી. ધ્યાન રાખવાનું, અહીંયા વેપારી દેવાની અંદર લેણદારો, દેવી હુંડી. ટૂંકા ગાળાની ઉછીના નાણાંની અંદર ત્રણ વસ્તુ: એક loan, bank overdraft, cash credit, બરાબર? અન્ય ચાલુ દેવા કોઈએ મોઢે કરવાના નહીં, જેટલા બી હવાલા હોય બધાની અંદર, અને અન્ય ચાલુ દેવા કોઈ યાદ નહીં કરવાના, જેટલા બી હવાલા હોય આમાં. ટૂંકા ગાળા માટેની જોગવાઈ બે જ જોગવાઈ આવે: કરવેરાની જોગવાઈ, સૂચિત ડિવિડન્ડ, બરાબર? એટલે આ તમારું મૂડી દેવા પૂરું, કંઈ ભારી નહીં મળે, ખાલી મોઢે કરવાનું છે તેટલું જ. ચાલો, બિનચાલુ મિલકતોની અંદર કાયમી મિલકતોમાં પહેલું દ્રશ્ય. દ્રશ્ય મિલકત એટલે જમીન, મકાન, પ્લાન્ટ, યંત્રો, મશીનરી. પછી બે એક સ્પેશિયલ કમ્પ્યુટર, ઢોર ઢાંખર તમે, બરાબર? અને આ વિડીયો ચાલુ છે કે? હા ને? ચાલો, એટલે દ્રશ્ય મિલકતમાં આ બધું યાદ રાખવાનું, ખાસ કમ્પ્યુટર. અને અદ્રશ્ય મિલકતમાં પાઘડી, પેટન્ટ, કોપીરાઇટ, ફ્રેન્ચાઇઝી, ટ્રેડમાર્ક, આ બધું. હવે કમ્પ્યુટર એમ કહે તો દ્રશ્ય, કમ્પ્યુટર સોફ્ટવેર એમ કહે તો અદ્રશ્ય. આ બે સ્પેશિયલ યાદ રાખવાના, બરાબર ને? ઢોર ઢાંખર બી આવે હા ને, ટ્યુશન તો આવતા જ છે તમે. અને આ સી ને ડી, આ જે સી ડી છે તે કોઈએ યાદ નહીં રાખવાના. તમે જો એફવાય બીકોમમાં ભણેલા હોતે ને તો આખો જ નમૂનો આવેલો હતો તેમાં, પણ આ જગ્યા ઉલટી સુલટી નહીં હતી, આ બે આવેલું તેમાં, હા ને? એટલે આ જેટલું છે તે બધું યાદ રાખવાનું. આ બે તમારા મોડે જ છે, આ ખાલી જોઈ મૂકજો એક નજર. એક બે વસ્તુ આવતી હશે, વધારે નહીં આવતી હશે. અને જો એક્ઝામમાં પૂછાય બી ને તો આવું જ લખીને આપે, મૂડીકૃત ચાલુ કામ, કેમ કે એ લોકોને ખબર તમારી વખત. અને ચાલો, બિનચાલુ રોકાણ. બિનચાલુ રોકાણની અંદર પેલું એ જો, લાંબા ગાળાની લોન, ધિરાણ અને રોકાણ. એટલે કે લાંબા ગાળાનું કોઈ જગ્યાએ રોકાણ કરેલું તે બી એની અંદર, લાંબા ગાળા માટેની લોન આપેલી હોય, આ મિલકત ચાલુ થયું, આપેલી હોય તો બી એની અંદર. અને ધિરાણ માટે તમારે યાદ રાખવાનું તમામ પ્રકારની ડિપોઝિટ. યાદ છે આવું કંઈ? હા ને? ધિરાણ માટે તમામ પ્રકારની deposit, electricity deposit, custom deposit, આવી રીતના જેટલા બી ડિપોઝિટ આવે તે બધું એની અંદર. અન્ય બિનચાલુ મિલકતોની અંદર તમામ પ્રકારની અવાસ્તવિક મિલકત. અવાસ્તવિક મિલકત એટલે ડિબેન્ચર વટાવ, જાહેરાત ઝુંબેશ ખર્ચ, પ્રાથમિક ખર્ચા, સંશોધન વિકાસ ખર્ચ, એ લિસ્ટ તમારે મોઢે કરવા પડે, બરાબર? એ બધી અવાસ્તવિક મિલકત અહીંયા. હવે આ બાજુ આવી જાય માલ સામગ્રી. આ તો તમને આવશે ત્યારે દાખલામાં બતાવવા. આ તમારા માટે શું છે? નવું, બરાબર? માલ સામગ્રી. માલ સામગ્રી એટલે તમામ પ્રકારનો સ્ટોક, આખો સ્ટોક, અર્ધ તૈયાર માલનો, તૈયાર માલનો, માર્ગસ્થ માલ, છૂટા ભાગો, છૂટી સામગ્રી, પછી બીજું એકાદ આવતું છે માર્ગસ્થ માલ, હા ને? આ બધી વસ્તુ, સાધન સરંજામ, આ બધી વસ્તુ એની અંદર. વેપારી લેણા, દેવાદારો અને લેણી હુંડી. પછી રોકડ સમકક્ષ ખબર પડે, રોકડ સિલક, બેંક સિલક અને ચેક. ટૂંકા ગાળાના લોન અને ધિરાણ. ટૂંકા ગાળાની લોન અને ધિરાણ એટલે કે જે અહીંયા લાંબા ગાળામાં આવે ને તે જ આની અંદર આવે. આમાં લાંબા ગાળાનું અને અહીંયા ટૂંકા ગાળાનું, બસ. અને અન્ય ચાલુ મિલકત, આ કોઈએ મોઢે કરવાની નહીં. આમાં શું આવશે? બધા હવાલા ને પૂરો તમારો પાકું સરવૈયું, બરાબર? એક દાખલા પર જોઈએ આપણે, પછી નક્કી કરીએ તમને આવડે કે નહીં. આ વિડીયો બંધ કરી દે ને એક હજુ દાખલો અલગ રેકોર્ડ કરી દે.